ગિરનાર પર્વત પર ગોરક્ષનાથ મંદિર જગ્યામાં તોડફોડનો મામલો સામે આવ્યો. ગિરનાર પર ગોરક્ષનાથ મંદિર ખાતે તોડફોડનો બનાવ સામે આવ્યો છે. મંદિરના મહંત સોમનાથ બાપુ અને અન્ય સાધુ સંતોએ ઘટનાની જાણ થતાં જ ભવનાથ પોલીસ સ્ટેશન પહોંચીને ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી. ઘટના દરમિયાન 3થી 4 શંકાસ્પદ વ્યક્તિઓ લોખંડ જેવી વસ્તુઓ હાથમાં લઈને મંદિરની મૂર્તિ ખંડિત કરી ફરાર થયા હતા. પોલીસ ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો તપાસમાં લાગી ગઈ છે અને આરોપીઓની શોધ ચાલુ છે.
ગુજરાતનું ઊંચામાં ઊંચું શિખર છે અને કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક છે. આજ સવારના 4 વાગે આ ઘટના બની. 6 વાગે મને ફોન આવ્યો પૂજારીનો કે બાપુ, અહીંયા મૂર્તિ હું ઉપર જઈને જાત તપાસ કરી, વિડીયો શૂટિંગ કરી તો મારા પૂજારીનું બહારથી લોક કરી દેવામાં આવ્યો હતો.
હા, પછી શું થયું?
અને ત્યાં તોડફોડ થઈ. તોડફોડનો અવાજ આવ્યો એટલે પૂજારી અંદરથી ખોલવા ગયો, પણ બહારથી લોક હતું, ખોલી ના શક્યો. અને એ લગભગ 4 વાગ્યાથી 5ના સમયની અંદર આ બનાવ બન્યો. જાત્રુ આવ્યા, જાત્રુને એને રાડારાડ કરીને ખોલાવરાઈ, એને ખિડકી ખોલીને જો 4 માણસ ઉતરતા હતા.
કેવા પહેરવેશમાં હતા, કેવા હાથમાં કોઈ
હવે ધુમ્મસના હિસાબે જાજુ નથી, પણ ધૂંધળું ધૂંધળું એને કંઈક દેખાણું હતું, સફેદ જબ્બો લેગો કરેલા હતા.
હથિયાર હતા કોઈ એવા? હાથમાં કોઈ હથિયાર છે બાપુ?
હાથમાં હથિયાર તો હોય જ ને, એમને એમ તો થાય નહીં.
બાપુ, ખાસ કરીને જોવા જઈએ તો આ એક વ્યક્તિથી આમ
4 માણસનું કામ છે અને આ પ્રી પ્લાનથી કરેલું કામ છે. તો તેને ક્યાં ખબર પૂજારી સૂતો છે, બહારથી હાગર મારી દેવી, એટલે આ લોકોએ પ્લાનથી જ કરેલું છે અને આ વિધર્મીઓનું જ કૃત્ય છે.
એટલે જાણ ભેદ હોવાની
આપણો કોઈની જોડે વિરોધ નથી. વિરોધ એક જ કે દત્તાત્રેય ભગવાનના નિર્વાણ લાડુ જે તે સમય થાય એમાં મેં થોડો વિરોધ કર્યો હતો, એના સંદર્ભમાં આ થઈ શકે શંકા છે. આપણે
આપે ફરિયાદ આપી.
ફરિયાદ તો આપી દીધી. હવે તેને તો શું કહેવાનું કે આ લોકો વારે ઘડી હિન્દુઓના આસ્થા પર તો ઘા થતા જ હોય છે. આજ સુધી કોઈ હિન્દુનું કોઈ સાંભળી નથી અને ગોરખનાથ, દત્તાત્રેય, અંબાજી વર્ષોથી આ વિવાદ ચાલે જ છે અને આ વિવાદના પરિણામ સ્વરૂપ જ હોઈ શકે,
વિધર્મીના આ કામ હોઈ શકે અને અવારનવાર આવી રીતે એમાં જે આવે છે.
હોઈ શકે. પહેલી વાર બી મૂર્તિ ચોરાઈ ગઈ હતી, એની પણ ફરિયાદ કરી, આજ સુધી કોઈ હાથમાં આવ્યા નથી.
બાપુ, ખાસ કરીને જોવા જઈએ તો મૂર્તિનો શિરચ્છેદ કરવામાં આવ્યો છે, જંગલમાં નાખી.
હા, લાગે છે શીર્ષ છે, એ વિધર્મી જ કરી શકે, હિન્દુ થોડું કરી શકે.
પણ એની તો બાપુ કઈ જગ્યા નથી. આ છે એને ગિરનાર સાથે કઈ લેવા દેવા નથી, એને કઈ લેવા દેવા નથી.
ખરેખર બાપુ, હિન્દુઓનો ઇસ્યુ તો છે નહીં.
આ વિધર્મી એની તો કઈ જગ્યા નથી, એનું કઈ લેવા દેવા નથી.
આનો વિરોધ તો હાલે છે જૈન ધર્મ પર, કંઈક ધર્મોના છે સ્થાન ઉપર, અને જૈન ધર્મ વર્ષોથી વિરોધ હાલે છે. આપણે પ્રૂફ નથી કરી શકતા, પણ એ લોકોનો હાથ હોઈ શકાય એવી શંકા છે એમને.
અગાઉ જે ફરિયાદ થઈ છે તો એ પકડાયા છે?
નથી પકડાના.